JAY BHADERVIR OFFICIAL.
બાપા, આપણે ગામમાં જવાનું છે. મારે તો બાઈક જ જોવો.
તારી માના આમ કઈ કહું છું, સંપલ પહેરવાનો હાલ પોઝિશન થઈને શોથી બાઈક લઈને આલું હાલ તને?
ના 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 ના, મારે તો શેમ ના જોવા? મારે બધા બધા બાઈક લઈને ફરે, મારે શેમ ના જોવા?
લાઈ આલું છું પણ હા ખા કે થોડો થોડો કમાવા તો લે.
ના, કેટલું કમાણ છે ને?
હા હા, ખબર પણ ઓલી કપડો લાવવું તા હતો.
હા, ના, હેલિકોપ્ટર તો લાવવું જ ને, મારે તો બાઈક જ લાવવું છે.
હા હા, લાઈ આલ, શાંતિ તો રાખ થોડી.
ના, શાંતિ કેટલે રાખવું?
લાઈ આલું તું થોડી શાંતિ રાખ. તું મારા અંગાતે અંગાત ચીડી ચીડી હેડ. હાલ હમણાં લાઈ આલું તું બાઈક.
હો હો, રોજ શેરી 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 કઈ છે.
તું મારા શેડી હેડ, તું મારા છોકરું મારા શેડી હેડ પેલું. હું આગળ હેડું, ખબર નહીં પડતી તને?
બાપા, માર તો બાઈક જોવો જ.
ઓલી તોપલો લંબાયેલો છું પણ તું થોડી વાર ખાલી માર ચેડી ચેડી હેડ.
બાબા, એ બાબા,
હા હારું.
બુલેટ જ જોવો.
આ ઓલી તોપલા લઈ આલું તું ઉડવાનું, પણ તું થોડી વાર, હા તું થોડી વાર આખી દુનિયા જોવે એવું.
ઘરનો બધો અવાજ કરતો હોય ને એવું ઘરનો બધો. બાબા, એ બાબા, આવું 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 આવું
હમ
હું છે
આવું.
મારા છોકરાના બાઈક શીખવું તો થોડી વાર શીખવા લઈ તારું બાઈક.
બાઈક તોન મળતો હોય તો બોલતો જ નહીં આવતું.
એ એ કાકા કાકા, મને એક ઓટો મારવા લેજો.
ના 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 ભાઈ ના, ના ભાઈ ના, તમને
અલ્યા તારું બાઈક તૂટી જાય તો હું વાત કરી આલો. એ
નહીં બાપા, મારો ઓટો મારવો બાપા, મારે બાઈક ચલાવું.
બાઈકમાં નહીં બેહારવા. તમને બોલતો નહીં આવતું, મારા બાઈકમાં તમે ના જુઓ.
અલ્યા મારા છોકરાને શીખવા લે તું થોડી વાર ઉભો રે ભાઈ, ઉભો રે.
ના ભાઈ ના, ના ભાઈ ના ભાઈ ના, મને જવા દો.
અલ્યા શીખવા દે, હું તો નવું લાવી આલો.
ના ના, મને જવા દો. મોત
એ કાકા કાકા કાકા, મને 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 એક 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 જ એક જ એક જ.
તમે જજો વાથી, મારો આખો દાડો બગાડ થઈ અડધો છે.
એક માં છોકરા એક વાર એક વાલે ખાલી એક વાટો મારા દે તો નવું બાઈક આલ દઉં, આનાથી પાવરફુલ આલ દઉં.
ના, મારા બાઈક જોઈતું હતું, એ નવું બાઈક લાવી દો બસ.
કાકા કાકા, મને આવું ના, મને એક જ એક જ એક જ.
તમારા સેકન્ડ ત્યાં મારું બાઈક બંધ થઈ ગયું આપણું.
એ બાપા, ક્યાં છે? મોમ હું છું
તું આંખા ખાલે થોડી વાર, આંખા ખાલે થોડી વાર, આંખા તું આંખા, તું આંખા દવા નહીં કરતો વાત જા ભાઈ, જતો રે, જતો રે.
હેલિકોપ્ટર. બાપા, મારા બાઈક એવું તો હો, પેલું મોટું બધું અવાજ કરે.
તારા હું તાલે બાઈક
ના, મારે આવું ના ચાલે. મારે
તો મોમાં નહીં બધું તો અમે નહીં, આ નહીં દેખાતા બધું, દર્પણ બર્પણ બધું નહીં દેખાતું ને તું આ નહીં જોતું તારા.
ના, મારે ઘરનો બધો અવાજ કરવો જોવો. ના ના, મારે એવું જોવું ના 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 ના, મારે તો ઘરનો બધો અવાજ કરતો હું ઉપર દોવું જોવો.
હેડ તાન હેડ ગમે એ બૂટ લઈ આલું તું પણ હાલ મન થઈ જા બોલવાનું તું તાર પેલું
નહીં, મારે તો બાઈક જોઈશે.
પેલા બાઈક પર પેલું બોલવાનું તું તાર.
બાપા, એ બાપા,
હું તા પણ
આટલે બાઈક મેકવા દે અને બાણ બાણ લઈ આવું. નકર પેલા હાલા બે તૂતળિયા આવશે ને તો લઈ જાય, મને લોક કરી નાખે જી. મને બાર લેવા જવા દે મને.
બાપા, મારે તો બાઈક જોશે જ.
પણ હા તો ખા તોતલા, હું લાવી આલું તો તને બાઈક.
મારે સલાવું છે.
અરે પણ હા તો ખા, ગામમાં જઈએ છીએ.
તમે સામ ના કહેતા હતા.
અરે હા તો ખા, પણ ઊભો તો રહે થોડી વાર.
એ બાપા, આપણે હાલ ભેગું છું તો એ બાઈક બાઈક.
હા. હારું, એ જ તો પેલાનું જ તો બાઈક તો.
ઓ
એક કામ કર, પેલા શીખી લે તું અને પછી તને બાઈક લાવી આલું.
તમે કાઢજો કાઢજો, હું સલાવું.
હું તને શીખવાડું તો આગળ, હું તને શીખવાડું તો, હું તને શીખવાડું શીખવાડું.
કાઢજો તમે.
જો પેલા તો એ આમ એ ઓમ અને તું તેડી બેસી જા, હું તને શીખવાડું.
શેમ કરી બે હણ બાબા?
બે હું બેઠો એમ.
એ ઓમ કરી
હા બસ બસ બસ, તું પકડ દે, આમ પકડ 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 પકડ.
ઓમ.
હા બસ. એ
બાબા બાબા, ઉડે ઉડે નહીં કે?
ના ના એવું તું ખાલી જોઈ લે તો આ કિક એ. હા તો ચાલુ થયું કા?
ઉડે ના, ઉડે ના, ઉડે ના.
હા ના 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 ના, એવું નહીં કર, એવું નહીં કર. ઓય પડે, પકડ ખાલી પકડ. એ તો આ ગેર પાડ્યો, આમ જવા લઉં તો જોજે ખાલે, જોજે ખાલે, આ વિમાનની પાસે ઊંધિયા પાછું.
હા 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 હા. બાબા,
તની તું પણ ઊભો રહે, હું ઉભો રાખું, ઉભો રાખ, ઉભો રાખ.
મારે સલાવું છે. ના, આટલા છે.
હા તું આટલે તો આ એક વાર ઉભરે ઉભરે પડી ગયો ભાઈ, ઉભરે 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 ઉભરે.
હું ચલાવું, હું ચલાવું.
બસ. હા તને પાડું, ઉભરે ઉભરે. આમ કરજે, આમ કરી મેલજે, રાખ રાખ.
હા
અને આમ તો ઉપર હું બંધ કરું તું, ઉભરે ઉભરે.
હા, મારે ચલાવવાનું છે પાછું.
હા બંધ કર્યું, બરોબર. હા તને શીખવાડું તું, તને શીખવાડું તું, તને શીખવાડું.
હા, હું બેહું કા?
બે રાખ રાખ, બે રાખ રાખ, બે રાખ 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 રાખ.
હું બેહું.
હા બે તા બે તા બે તા. આમ ઊભું કર, આમ ઊભું કર, રાખ રાખ રાખ, ઊભું કર.
હા, અધાર કરો કે અધાર કરો. સમ.
એ હા ઉભરે બસ, રાખ રાખ.
હા બાબા, નમે સમજાય છે.
હા નહીં ને તું આ બાદ હું પકડી રહ્યો તું.
હા,
આમ રાખ રાખ, આ રીતે દબાય દબાય.
આ દબાવું.
આ રાખ રાખ, આગળ પાડ પાડ.
ઓમ સમ.
હા પાડ. હા બસ બસ. ભોય પડે આમ ખબર નહીં પડતી.
હા, સારું સમ નહીં થતું.
થાય તો ઉભરે, હું એક વાળતો ને ઉભરે.
હા, સમ સમ સમ.
એમ એમ થાતું. આ આમ કર પેલું. એ આમ આમ મેલ કી તોની મેલ પગ મેલ તોને અમેલ તોની.
આ આ નહીં થતું.
એ રાગ રાગ રાખ, મેલ મેલ. હા આમ હું બેહું કે ના બેહું?
હા બાબા, થઈ ગયું થઈ ગયું થઈ ગયું. બે દો બે દો બે દો બે દો બે દો.
રાગ રાગ, મને પાડે ને તો તારો સોડિયો વેરી નાખો સાપ પાછો.
સમ કરે બાબા?
અરે પેલો પગલું પર રાગ રાગ, પગ મેલ રાગ રાગ.
બાબા, સમ કોમ થાય છે?
રાગ રાગ
એ બાબા,
ભાઈ પાડે, રાગ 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 રાગ
બાબા હેઠું નહીં ને? બાબા કેમ આમ? બાબા કેમ આમ?
રાગ રાગ કરો.
બાબા બાબા બાબા
રાગ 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 રોડ ઉપર રાગ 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 બંધ કરી નાખ્યું પાછું.
બાબા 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 સમ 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 કરવાનું
રાગ રાગ પાડ પેલું રાગ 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 હા બસ આમ પાછું આ મિલ પકવાણે મિલ
સમ પછ બાબા બાબા
કાકી કાકી તો વાગી નહીં ઊભો થતી પેલા ઊભો
એ બાબા
પેલા તોડ પર મારી હાવનાનો કહેતો ને તોડ ના પેલો કાકી પેલો કાકી પેલો કાકી પેલો કાકી કાકી તમારે વાગી છે પેલા વાગી કાકી તમારે કેટલા વાગી છે?
બાબા
રાગ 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 કેટલા વાગે બતાવજો બતાવજો બતાવજો. ઓનો ઓનો ઓને ઓનો ઓને કહેતો તો, ઓનો ઓને કહેતો તો, ઓને કહેતો તો, હું કહેતો તો, કહેતો તો, હું કહેતો તો.
બાબા
તને દવા કરાવું તો, દવા કરાવું તો. બેહો થોડી વાર, થોડી વાર બેહો, થોડી વાર બેહો, થોડી વાર બેહો, થોડી વાર બેહો.
એ બાબા ચાલ લાઈએ.
હા, તું બંધા, તું બંધા, બંધા, તું બંધા, થોડી મારું બંધા કમના તારો ઠાર ઉડાડી મેલું છું. બેહો તાઈ બેહો, હું બેહો બેહો થોડી વાર.
બાબા તારે દૂધ નાખી ગયું.
ઓને તું
કંટાળે. અરે 1:30 વાગી ગયો તોય હજી ડોહી આવી છે ને. મારા દીવરની મારા પૂછે બગાવ ખાવા પડી. આજ તો પાવર હજી નહીં આવ્યો 2 વાગ્યા પણ. મને જવા દે, મને ઘેર જવા દે, હું ખાવા પછી બધું હરખું કરું છું. જવા દે મને ઘેર. મારી માની જવા કોમ તો કોમ કરામાં કરામ પૂછે મરી ગઈ ભાઈ. આપણે તો આ બધું કરવું જ નહીં. ઘેર જવા દે, ખાઈને આવું તો રાગ રાગ શાંતિ છે. હાય જવા દે. હાય તાણું હું ડોહીને તો ઘેર જઈને લડવું જ પડે. આ ખરો બફોર ચડી ગયો તોય હજી બાટલે નહીં આવી. ખબર ના પડે કે ડોહો કુકુઓ મથા છે ખેતરમાં એકલો. તાણું હું ઘેર જઈને ખાઈને પાછો આપવું પડે તજ ગાલી ઊભું જ નહીં રહેવું ને મારે. તાણું હું અત્યારે પાવર આવવાનો સમય છે તો એવું થાય છે. મારી ડોહી જ નહીં. હા અલ્યા લે મારા જીવન.
કેટલા વાગી તને માલિશ કરી દઉં? આટલા વાગી આટલા આટલા માલિશ કરી નાખું છું, માલિશ કરી નાખું, માલિશ કરી નાખું.
હા એ કોણ છો રે?
હા, તું બંધા તોડવાનું, માલિશ કરી નાખું.
એ કોણ છું રે ભાઈ?
માલિશ હું તને અરે
કોણ છું? કોણ છું ડોહી?
એ બાબા
અલે મારો છોકરો યાર બાઈક તો ને તાક
અલ્યા ખબર પડે છે લ્યા તમને. તમે બે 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 ગોડા છો હોય ભીટકોડા છો.
મારો છોકરો ગોડું છે, મારો છોકરો ગોડું છે, પણ તમે આખો તો હું તો દવા કરી
અને
બાબા એ
નાખું.
આ કોનો ઉપાડી લાયા છો રે તમે?
બાબા
એ તો તું દવા દે, હું તારા ઘેરથી દવા કરી નાખું છું, એની ચિંતા નહીં કરતું.
પણ આ બાઈક કોનો ઉઠાઈ લાયા તમે?
અલ્યા તમે દવા યાર જેનું એનું પણ તેલે ગાજી પણ એને ખાલી દવા કરી ખાલી
અને તાર વાગ્યું તો નહીં કરી?
એ બાબા તારી બાઈક ચલાવજો.
તું દવાખાને લઈને આવી હતી આપણે.
અરે
તું મામા છોકરા
મારા સરપંચ
એ બાબા
ના મારા છોકરો ગોડો છે, તું
પાસે તો ફરિયાદ કરવી જ પડે.
આપા
સરપંચ પાસે ફરિયાદ કરવી પડે કે બે હોય નવું કર્યા બે ગોડ હોય.
આ તોડવા જતો રહે તું દવાન કરતો બધો કઈ નાખું છું, પણ તું
હું જોવો, હું સરપંચ
સરપંચ ભાઈ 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 આટલો માફ કરજે મારા છોકરો
ના, એ મારે કશું વાપરવું નહીં.
હું તાર પગે પડતું પણ માફ કરજે મારો છોકરો ગોડો છે. તું તો સોનું માનું આજે
ડોય ડોય મારે.
તું આકા થોડી વાર ભાઈ, દા સરપંચ નહીં તા, હું તને કહું છું.
હું સરપંચ પાસે જવું પડે. તમે તારા લઈને જાઓ.
તું તું
બાણ તો અમે વાઢ્યો છું, અમે ઘેર છું રાગ રાગ અને રોટલા બોટલા ખાઈ અને પછી બે ભારા બાઇક પર બંધી જવું. હાલો બાઇક તો હાલો મારું નહીં, કોણ બાઇક લઈ ગયું મારું? હા, આલા બે પેલા તોતળિયા એ તો મારું ના ના લઈ જા. ઓહો, આ પગથી ઓના જ છે મને લાગે છે. હા, આ વાળેલું છે ઓથે. હાલો મારે પેલા મગાભાઈ કરીને જવું પડશે. વાપર્યું આ બાઇક તોતળિયા લઈ જાય, બીજું કોઈ ના લઈ જાય, મને ખબર પડી જાય એવું તો. એના સિવાય બીજો કોઈ ઘાત નહીં. મને વાટમાં મળ્યા હતા કે બાઇક આલા બાઇક, મેં ના પાડી હતી. આપણું મારા મગાભાઈ તને જવું જ પડશે મારે.
બે દાડા તો પાવરને એવું ગોલું ગાલ્યું છે કે શું કરવાનું? એવા ટાઈમ આવો તો આવે છે કલાક ને આવીને જતો રહેતો, શું કરવાનું? કોઈ ઠેકવાનું જ નહીં ને. શાંતિથી ટાઈમ જયારે પૂરો રહેતો હોય તો શું સારું. 7:30નો આવતો એના તો 10 વાગે આવે, 11 વાગે આવે તો કોઈ ઠેકાણું જ નહીં.
અરે મગાભાઈ, અરે મારું બાઇક જોયું તું ભાઈ?
હા ભાઈ, સો તારા બાકી હું કઈ ધ્યાન રાખું?
અરે હું જોતો બાણ કાપવા, એ બાણ કાપીને હું ઘેર જઉં ખાવા, ત્યારે મારું બાઇક કોક કોક લઈ ગયું છે.
હા, તો કોક ના આલ્યો આમ ભૂલી ગયો, ભૂલકણ્યો છે તે.
ના ના, હું મારા ઘેરથી આવતો હતો કે તે પેલા બે તોતડિયા મને મળ્યા કે બે, ઓવા બે ગોળા ટોળું, તે મને કે બાઇક આજે, હું બાઇક નતું આલી વન,
ઓ કોણ પેલા બાપ બેટો ગોડા ગોડા ટોળું? હા, તું તો ઈવન ભાડતા મૂકીને ગયો તો.
પણ હું તો રોનિયાળી પણ મેં કીધું મને ખબર ભાઈ અરે આવશી તે આપણે શેમાં જવું કહેજો. હેડો
અમે તો ઉભો રહે શિયા રસ્તા મૂકી દો આપણે ચોકડી પર.
આપણા ચોકડી નાળા આપણે ખબર છે, ઈકલ મેલી હતી હું તો.
ઓહો, તો એ તો તને અમે બે વાંધો 100 બાઈક આવડે છે, લઈ જાવ તો તારું રોહણ તાર વાળી નાખશી છે.
આમાં આ બાજુ નહીં જેલા,
કોકને ઠોકશી તો તારે લેવાના ને દેવાના રહે ને, પોલીસ તને લઈ જશે.
પણ હું તો શું કરું હેડજો, હું બાઇક કો કરો
લેડ એમ જ્યાં હોય તો ખોળતા એ બે જણ હોય હેડ હોય જ્યાં હોય તો વળી રોળું રોળું જ્યાં હોય તો વળી હિકતા હિકતા.
આ બાજુ છે કે,
આ તો ઘોડોનો ઠેકોણો છે રહ્યા.
પણ ભાઈ મને ખબર કે આવું થશે ગયો.
એ કોકનું સાધન પડ્યું હોય તો એટલે લઈને આવે તો બાપ બેટો બે, પેલો બાપો એવો ને બેટો એવો, બાપો પેલો છોકરો કે એમ બાપો કરે છે ને બાપો કે એમ છોકરો કરે જાય છે.
પણ
હું પેલા મગજ આગેવાન ગોમના
અરે આ સંભળાય તને કોઈ?
કોઈ લડાઈ કોઈ સારું ખરી મને લાગે.
આગેવાન છું.
તાર બાઈક પડ્યું છે ને, આ તો જબ્બર લડે છે રહ્યા.
આ બાઇક ક્યાં મારું છે ને?
આ હું નતો કેતો બે ઘોડાનો જ નાટક.
ફોન કરાવ ના બાઈક
આ લાગે તાર બાઈક ઠોકેલું છે, સો સળાઈ લીધું છે.
એ બાપા, એ ભાઈ
અરે હું શું કરે? એ બરે જીવ.
એ ભાઈ,
હા,
કાકાની વાત કર્યા વગર મારા બે જ છે.
આ મારા બૈરીનો ટોકો ભાઈ નાખ્યો હોય,
શું થયું સર?
અલ્યા ભાઈ મારો છોકરો
મારી બૈરીનો ટોકો ભાઈ નાખ્યો યાર.
સરપંચ સાહેબ,
આમાં ઘોડો ઠોક્યું છે.
આ શંભુલાઈ ના ભેલિયા બે હોય.
સરપંચ સાહેબ, ઓન અમદાવાદ, સરપંચ સાહેબ ઓન અમદાવાદ.
અરે પણ તને શરમ આવે તો તને આવડતું નહીં, તારો ઘોડો વેલો લઈને શું જઈશ?
પણ આમાં છોકરો માં ગોડો છોકરો છે પણ
આ તું હિસકાઈ છો.
પણ મગાભાઈ માર તો જો કા બાઈક ભાઈ નાખ્યું
અને આ કોનું છે?
પણ તાર વાત
છે,
અને બેરા તારું છે?
કરી આલો, તાર બધું વાત કરી આલો,
પણ તમને શરમ નહીં આવતી આ રીતે બાઈક મારું લેતા હતા? હા
છોકરા ઠોક.
તું તને બધું વાત કરી આલો, તાર બધું વાત કરી આલો, તું આકા થોડા
ઉભો રહે, કોક લાવજે રે,
આ
બધું તું
કોક લાવજે.
જો કોને ખબર પડે છે?
ઊભો, તું આકા થોડા બધું વાત કરી આલો.
આ તમારે મૂર્ખો ખબર
મારા છોકરા મેં લે, હું બધું વાત કરાવ તારું મારું બાઈક લેલો ન.
આમાં ઓને મારીને શું કરવાના? મરી ગયેલા તો શી?
મારું બાઈક, મારું બાઈક,
સરપંચ સાહેબ કોક છે, સરપંચ સાહેબ,
એ
મારું બાઈક બાજુ
સરપંચ
ઉભો રહો, ઉભો રહો,
છે.
સાહેબ, સરપંચ સાહેબ કોક છે, સરપંચ સાહેબ કોક છે, સરપંચ સાહેબ કોક છે, સરપંચ સાહેબ.
ઉભો રહો. મારવા નહીં, ઉભો રહો, મારવા નહીં. હું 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 કેવું તમારે કયો?
હું બધું ખર્ચો આલવા તૈયાર છું. મારો છોકરો ગોદો હતો ને હું એ ગોદો વાંધો નહીં, પણ હું બધું ખર્ચો આલવા તૈયાર છું. પણ આ બે બેન કે કેસ ના કરતા ને થોડી જો ખાલી થોડી વાર.
પણ તને ખબર પડે તો આવડતું નહીં, હું કાં નીકળ્યા છો?
ભાઈ કદી ભૂલ નહીં કરું, કદી ભૂલ નહીં કરું, કદી કશું ના લાવી આલું.
એટલે મારા બૈરાનો ટોટીઓ ભાગ્યો એનું હું?
ફોન અમને તમે નીકળજો અને પૈસા ઓને જે થાય પૈસા આલી દેજો.
હું દવા કરાવું છું. હા, એને આલજો બસ, હું મોનું એને આલજો બસ.
નીકળવાનું કરો છે. હા તો આ
પણ
અને બેજા તારું બાઈક છે?
બાઈક પણ કોઈને શરમ આવે તો કોકનું બાઈક લઈને નાખ્યા તો આ
અરે બાઈક તો મારું જ ભાઈ,
તારા બાઈક થી મારી ડોહીનો શાપ ટોટીઓ ભાઈ નાખી યાર.
નોટો જોવાય છે.
પણ બે
હા મગાજી, આ ટોટીઓ આમ ભાઈ ખાસું વાગ્યું છે યાર, ઊભી જ નહીં થઈ એકથી.
અને કેટલું વાગ્યું છે અરે ભાઈ?
ઓ ટોટીઓ બજ્યું છે.
આમ એ ગોડા જે હું તને પૈસા હાલશે એમ કરે પાપડું છે.
આ
આમ હું કરું કે
આમાં પૈસા એવું હાલશે રાય બે.
આમ ગોમના આગે એ તો હું બે ઉભેટો છું, શંભુલો ને પેલો ભેરિયો રહ્યો ને,
આમાં આખા ગોમના સાધન કઠોર કોઈના મેલતા નહીં. જો
અને હું બોલે છે તું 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 જે કોઈ ખબર જ પડતી નહીં.
પેલો તોતડો કે ઓમ કર ને પેલો કે ઓમ કર, બે બે એકબીજાના વાટ લઈને કોક આ શીખવાના શીખવાના સો બાઈક ચલાય તું જોજે.
આ જોજે, આ મારી ડોહીના પાળી લીધી.
એમ કરીને તું દવાખાને લઈ જજે.
ના મારે એ જ કરવું પડે તમે
લઈ લે તાર બાઈક જળ્યું કા તું એ તને આવો રોડ પર આજે
જડી ભાઈ મને બાઈક.
હેડ. અમુ મારા તો ખર્ચો ભેગો ખર્ચો વધારે.
કેટલો રસ્તા મૂકીને બાઈક જઈ આ જોયું કા ગોડો ના રવાને.
એક તો પેલું પોણી વાળવાનું છે ને માર તવન પાડ્યો છે, શું કરવું કયો તાણ?
હા ભાઈ
હા.
તને ખબર બબર પડે ને આવું સાધન રોડ પર મૂકી લઈશ.
પણ મગા ભાઈ શું કરું હું તો કયો, મારી
આમ આ તો હાર જ્યાં ગોડો ના હાથમાં એને કોક બીજો ના હાથમાં આવ્યું હોત તો
તારું દશા મારી આવે તો મગા ભાઈ
કોક મોટું નાટક કરી જોત. તને ખબર પડે છે
તાન
હપુશી? અને આવી રીતે અમે કદી રોડ પર બાઈક મૂકીને સોય જતો ના.
ના ભાઈ ના, કદી બાઈક ના મેલું હું તો.
અમાય ઓમ કક્યો આવી રીતે કોઈ સાધન રસ્તામાં મૂકીને જો તો હરખું લોક કરીને જજો અને આજુબાજુના કોઈને પૂછીને જજો. અને આ ગોડોના વાદે આવા બાઈક હોમો ના મૂકીને જજો ને કોઈ બાઈક લઈ જઈને વેચી મારીને કોકને ઠોકશે ને તો તમારી દશા બગડી જાય હપુશી. અને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય ભાડેરવીર.